ચૌદમી દુબઈ ઓપન ચેસ સ્પર્ધામાં મહેસાણાનો સત્તર વર્ષીય ખેલાડી અંકિત રાજપરા બાર પોઈન્ટ આઠ ઈએલઓ રેટિંગ પોઈન્ટ મેળવી ઝળક્યો છે. અંકિતને આ પોઈન્ટ મળતા તે બે હજાર ચારસો બાર ઈએલઓ રેટિંગ પોઈન્ટ સાથે ચેસનો ઈન્ટરનેશનલ માસ્ટર બન્યો છે. આ સાથે પ્રતિભાશાળી ચેસ પ્લેયર અંકિત રાજપરાની ચેસ કારકિર્દીમાં મહત્વનું પ્રકરણ ઉમેરાયું છે.
હું છેલ્લે દુબઈ ઓપન રમીને આવ્યો, જે એશિયાની સૌથી સ્ટ્રોંગેસ્ટ ચેસ ટુર્નામેન્ટ છે, અને તેમાં મારા નવમાંથી પાંચ પોઈન્ટ થયા અને મારું જે ઈન્ટરનેશનલ માસ્ટર ટાઇટલ છે કમ્પ્લીટ થયું. ત્યાં હું ઇન્ડિયાના છ વખતના ચેમ્પિયન સૂર્યશેખર ગાંગુલી જોડે રમ્યો, જેમાં મારે મેચ ડ્રો થઈ, અને જે અત્યારે ઇન્ડિયાનો યંગેસ્ટ ગ્રાન્ડ માસ્ટર છે પરિમાર્જુન નેગી, એની જોડે પણ મારે ગેમ ડ્રો થઈ અને તેના લીધે મારું ઈન્ટરનેશનલ માસ્ટર ટાઇટલ કમ્પ્લીટ થયું.
આ ઉપલબ્ધિ સાથે જ અંકિતે ભારતના એસ એસ ગાંગુલી, તેજસ બાકરે, વલય પરીખ અને ધ્યાની દવેના રેકોર્ડની બરાબરી કરી છે. દુબઈ ઓપન ચેસ સ્પર્ધા વીસ એપ્રિલના રોજ દુબઈમાં યોજાઈ હતી. આ ચેસ સ્પર્ધામાં છત્રીસ ગ્રાન્ડ માસ્ટરોએ ભાગ લીધો હતો. આ ખેલાડીઓ વચ્ચે સ્પર્ધાના નવ રાઉન્ડમાં અંકિતે બાર પોઈન્ટ આઠ ઈએલઓ રેટિંગ પોઈન્ટ મેળવ્યા.
હું જ્યારે નવ વર્ષનો હતો ત્યારે મારા મામાએ મને ચેસ શીખવાડી હતી અને પછી હું ધીરે ધીરે એના પર ટુર્નામેન્ટ્સ રમ્યો અને એ ટુર્નામેન્ટ્સમાં સારું ઇમ્પ્રુવમેન્ટ રહ્યું. એના પછી હું સ્ટેટ ચેમ્પિયન બન્યો. એના પછી મેં કોચિંગ લેવાનું ચાલુ કર્યું. પછી મેં કોચિંગ લીધું. પછી ધીરે ધીરે મેં નેશનલ લેવલ પર પરફોર્મન્સ કરવાનું ચાલુ કર્યું. પછી મારા કોચ પછી મુંબઈના હતા રઘુનંદન ગોખલે, એના પછી અત્યારે મારા coach grand master R B Ramesh છે અને એ અત્યાર સુધી હું એકવીસ વાર સ્ટેટ ચેમ્પિયન બન્યો છું. મારે ઘણા એશિયનમાં મને ત્રણ વખત મેડલ મળ્યા છે. હું મારે છ ઈન્ટરનેશનલ માસ્ટર્સ નોમ છે. હું.
આઉટડોર અને ઇન્ડોર બધી જ ગેમ કરતાં લાસ્ટમાં નવ વર્ષની ઉંમરે તેણે ચેસ ચાલુ કરી. ડે બાય ડે ચેસમાં તેનું ઇમ્પ્રુવમેન્ટ ઘણું સારું રહ્યું. State level, national level, Asian level, world level, દરેકે દરેક લેવલે તેણે મેડલ મેળવ્યા.
અંકિતની આ ઉપલબ્ધિ ખેલ ક્ષેત્રે Gujarat નું ગૌરવ વધારનારી છે. અંકિતને અભિનંદન અને તે ચેસ ક્ષેત્રે વધુને વધુ સિદ્ધિના સોપાનો સર કરે તેવી VTV તરફથી શુભેચ્છા. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે મયુર માંકડિયા, VTV, મહેસાણા.